45 લાખનું માઇક હે.
ભગવાનો તમે ભાવ ખાલી અંદાજિત કયો એટલા હું ખોલું એટલામાં. અલે કેમ છો જયેશભાઈ?
રામ રામ ભાઈ.
Good morning, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, અમારા ગેસ પતી ગયો છે એટલે આજે લગભગ બીજો દિવસ છે, એટલે અમે સુલા પર સા બનાવીએ. જુઓ, હાય પપ્પા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એની મમ્મી એટલામાં કામ કરે એટલે મેં કીધું તને હું મદદ કરું છું. એટલે બે મહિનામાં તમે એકબીજા મદદ કરે તો સંપ સારો રહેશે.
સાચી વાત છે. જો આજ સામેલ છે મોટા, હા હા, કેટલી મોટી વાત કહેવાય.
આ મારું મુઈને કત્ય કોમ ન કરી દેતો. હા.
ના ના, માં અમિત શાહ ગા છે જોજો હમણાં.
હા.
રોટ લાય બનાવી જોજો હમણાં.
હા, મજા આવી જાય.
લોટ લેતા હતા. હું કેવું ગુડિયા, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. બઢિયા ચાય, વાહ ભાઈ વાહ. તો ગાઈસ, સવારના પોરમાં મારો ભત્રીજો પતંગ સકાવા આવી ગયો છે. આ એ બહુ લોબી પૂંછડી ભરાઈ છે ને લેડીના. ઉત્તરાયણ આવી ગઈ ભાઈ હો. આ એ મિત્રો, અત્યારે હાલ આપણે નાઈબાઈને નીકળ્યા છીએ બહાર. જો કે તમે બધા વ્લોગમાં બન્યા રહેલો, તમને જોવા મળી જાય કે સો જવાના છીએ આપણે. તો જોઈ લો ભાઈ, મારા મમ્મીએ બનાવી છે બરી. આજે બે વિવાહ કે એનું જે પેલું દૂધ ને કરીને કહેવાય કરટું. આ તે કરાટુનું બનાવી છે બરી.
બઢિયા ભાવ, એટલે મજા આવે છે ખાવાની.
મિત્રો, ફાઇનલી રેડી થઈને નીકળ્યા છીએ આપણે હિંમતનગર. જો કે થોડું કોમ છે કે મારા ભાઈ, પણ મારા ઘર આગળ જે એક રોડ બને છે એના કોન્ટ્રાક્ટર આવી ગયા છે અને મારા વિડીયો રેગ્યુલર જોવું છે મારા ભાઈ, એટલે મને બહુ ખરેખર આનંદ થયો. શું નામ છે તમારું?
રોહિતભાઈ.
રોહિતભાઈ છે ને ક્યાંથી આવ્યા તમે?
ઝાલોદથી.
સ્પેશિયલ ઝાલોદથી આવ્યા છે મારા ભાઈ, અને મારા યુટ્યુબ પર અને ઇન્સ્ટાગ્રામ પર પણ વિડીયો દેખે છે, એટલે ખરેખર મારા ભાઈ મને તો બહુ આનંદ છે. સપોર્ટ કરજો મારા ભાઈ અમને.
ચોક્કસ.
બરાબર છે. તમારા એરિયામાં મારો વિડીયો હજુ સુધી ના પહોંચ્યો હોય તો તમે પહોંચાડી દેજો.
ચોક્કસ પુગાડશું.
બરોબર ને?
બરોબર.
અને અમારે લગતું કોઈ કોમકાજ તો એ મને કહેજો, અમે કરી આલ હો ને.
બરોબર. ચોક્કસ.
ચલો, જય માતાજી.
જય માતાજી.
ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને આ ગાય બાપુ રે મોટો પૈને આયો, પૈને આયો નરાડી રાયો.
લાયો લાયો લાડી લાયો.
હા હા, ગોળો ગોળો ભરી રહ્યો, અમે તરસી મરીએ છે.
ભાઈ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે હિંમતનગર અને આજે જો કે આપણા પ્રકાશ ખત્રી સાહેબને એક ગિફ્ટ આલવાની છે. એમને બહુ ઈચ્છા હતી ભાઈ બરી ખાવાની, તો આપણે ઘેરથી સ્પેશિયલ દેશી ભેંસની દેશી બનાવેલી બરી લઈને આવી ગયા છે, વિધાઉટ કેમિકલવાળી, એટલે કે ભાઈ ખોટ ગોળ કોઈ નહીં નાખ્યું. બરાબર. આ એમની ઓફિસ છે, જોઈ લો ભાઈ. મિત્રો, હિંમતનગર આવ્યા હતા અને ફાઇનલી આપણે ભાઈ પ્રકાશ ખત્રી સરને બરી આલી દીધી છે. જો કે અને એમને ભાઈ આપણને એક ગિફ્ટ આલી છે, જો કે એમની પર્સનલ વસ્તુ આલી છે, એ તમને ઘેર જઈને બતાવીએ. બરોબર. પહેલા આપણે એક ચશ્મા લેવા છે, તો ચશ્મા લેતા આવીએ સલમાનમાંથી. બાકી વિક્રમ, કેવી મજા આવી આ હિંમતનગર?
હા
એટલે ગોળે ન ચમક હતી લ્યા. હા, છે મજા આવી લ્યા, મજા આવી ગઈ ને? અમારા વિક્રમનો પતંગ લેવા છે, પણ તો વાર છે યાર. તો ગાઈઝ ફાઇનલી આપણે ચશ્મા લેવા માટે આવી ગયા છે. જો કે આપણે ભાઈ પહેલા ચશ્મા લીધા હતા પણ હારા તૂટી ગયા છે. અને અમે ભાઈ આપણે 100થી ચશ્મા લેતા હોઈએ છીએ દર વખતે, એ તમને બતાવે, કારણ કે 100 રૂપિયામાં ભાઈ ફર્સ્ટ ક્લાસ ચશ્મા આવતા હોય છે. જો ભાઈ સલમાનમાં ચશ્મા મળી જતા હોય છે. તો લેડો આપણે અંદર જઈએ અને ચશ્મા લઈએ મારા ભાઈ. ગાઈઝ ફાઇનલી ચશ્મા બાય કરી લીધો છે. અને જો હો વિક્રમભાઈએ બાય કર્યો છે આ વખત તો.
આઈ રહ્યા.
વિક્રમભાઈ પહેલી વાર ચશ્મા લીધા છે. કેમ વિક્રમ?
પેકિંગ હી પેકિંગ.
હા, પેકિંગમાં હે.
હા,
તો ચલો તાણ આપણે નીકળી ગયા અમે ઘેર.
હવે પેટ્રોલ પંપ પુરાવા ગયા હતા, પેટ્રોલ પંપ બંધ. હા, આ જુઓ ગાઈસ, અને ભાવ ભાઈ પાણી પી રહ્યા હે. શું કરો ભાવ ભાઈ?
પાણી પીવું છું લે.
પીવા પીવા ઘટાડાય.
હારું હારું, પેલો એક્સિડન્ટ છે બતાય આગળ બસનો.
જુઓ ગાઈસ, એક એક રસ્તો બતાઉંગા હું. હા, જુઓ ગાઈસ, ગાડી ભાગી ગઈ છે. હા, જુઓ ગાઈસ, આ બળી ગયું છે બધું. આ જોરદાર થઈ ગયું છે કામ. હા,
એટલે વિક્રમ છો ને કર્યું લે?
વિશ્વાસ ધર.
આ વિક્રમને જો લિફ્ટમાં બેસવાનો શોખ આવી રહ્યો. ફોન લગાવતા આપવાન.
ના ના,
હા, ને ફોન લગાવી દે પાછો. Oh my God, हम बैठ चुके हैं लिफ्ट में। विक्रम भाई कैसा लग रहा है भाई?
बढ़िया लागी रहा है। આ જો હે.
અરે નહીં દબાય, નથી દબાય ખોટા. અરે શું, અરે હું કા દબાઈ દબાઈ કર ખોટું? હમણાં બંધ થઈ ગયા, શું કરે? મિત્રો ઘણા દિવસ બાદ આજે અમે અમારા ખાસ મિત્ર ગોભોઈના કિંગ કહેવાય છે ભાઈ, એવા જયેશભાઈ મળવા માટે આવ્યા છીએ. અલે કેમ છો જયેશભાઈ?
રામ રામ ભાઈ, કેમ છો?
રામ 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 રામ.
મજામાં?
મજામાં?
હા, આવો.
બોડી બોડી એમ તો મજબૂત બનાવી દીધી હો યાર.
બોડી બોડી થોડી ઘણી બનાવી.
<laughs>
શિયાળો છે એટલે ખાઈ પીને મસ્ત બોડી બનાવવાનું. વિક્રમ, તાર નહીં બનાવવાનું?
ના.
કેમ?
વિક્રમને બોડી આલો થોડી ઘણી તમારી.
વિક્રમ કેસરના દોણા ખાવાના બંધ કરી દે તો બોડી બની જાય.
<laughs> મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને થોડા પેકેટ લઈ જશું જુઓ ભાઈ ચવાણાનો, કારણ કે મારા ઘર આગળ રોડ પર
આ એક મોટું ચાવણું આવી ગયું છે.
દાંતણ
દાંતન નાખ દે ને.
દાંતરું સને કાઢ લીધી છે, કોઈ મિલ દઈશ આટલો. તો મિત્રો અમારા ઘર આગળ જે બધા કોન્ટ્રાક્ટર આવ્યા છે કે એમનો છોકરો છે બધો કામ કરી રહ્યો છે, તો આપણે કીધું છોકરાને એક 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 પેકેટ આલી દઈએ તાણા. તો ભાઈ અત્યારે હાલ અમે ઘેર આવી ગયા છીએ અને આજે આપણે એક કોમેડી રીલ બનાવવાની બાકી રહી ગઈ છે આજના દિવસની, એટલે અમે વિક્રમ બે આવી ગયા છીએ છેક ખેતરમાં. શું કેવું વિકા? તો આપણે ગીત ગાઈ લેતા મસ્ત એકદમ.
સોમરો રે સોમરો, દેશી દારૂ સોમરો,
દેશી દારૂ પીતો તો.
એ મારે નતો પીવો ને મને પાયો રે, આ દીક્યો પંડ્યો મને કસ.
有人。
અરે.
મારે નતો પીવો ને મને પાયો રે, મધુરો દારૂડિયો મેં કેસના.
હા ભાઈ ભાઈ ભાઈ.
હા, દારૂ વી ગયો છે.
હા, વિકો મહેકે છે.
હા, દારૂડિયો બે પર જહે, બે પર જહે.
નો નો નો, અરે બસ લે, તું તો હાસુકલી મારી લે. મિત્રો, ફાઇનલી આપણે પાછા એક માઇક લાયા છે, તમને બતાવીએ ભાઈ. DJI કંપનીનું છે. જો કે આ તો ખાલી આપણને ગિફ્ટ આલ્યું છે. તમને બતાવીએ ભાઈ, લગભગ આનો તમે ભાવ ખાલી અંદાજિત કયો એટલા હું ખોલું એટલામાં તો ભાઈ આનો ભાવ છે રૂપિયા 45,000નું માઇક છે. પણ માઇક મારા ભાઈ એક નંબર છે. જુઓ, DJIનું માઇક છે. જે મોટા મોટા બધા ક્રિએટરો હોય છે ને, જે એક્ટરો હોય, બરાબર છે, એ બધા આ જ માઇક વાપરતા હોય છે. બાકી તમે માઇક જુઓ યાર, બે રિસીવર આલ્યો છે અને એક આ વચ્ચે છે, બરાબર છે. બાકી માઇક તો મારા ભાઈ એક નંબર માઇક છે, DJI કંપનીનું. જુઓ, આ એ અમે ભાઈ જે માઇક લાયા હતા ને એ ડિજિટેક કંપનીનું હતું. લગભગ 4500 4100 રૂપિયામાં લાયા હતા. પણ માઇક તો મારું સારું ફેલ જતું રહ્યું છે, કોઈ અવાજ બવાજ સરખો આવતો નથી ક્લિયર.
ઓય ઓય, ચેન ચેન જોઈએ તો ખરા કેવું હોય.
હું કેવું વિક્રમ? હા, એટલે પાછા મેં પાછું જોઈએ એટલે પાછા મેં આ લાવી દીધું, બરાબર છે. DJIનું માઇક લાવી છે અત્યારે હાલમાં તો. જો કે આમ ના થોડી કંઈ ગિફ્ટ આલી છે, પણ હા ચવાન છે. પ્રકાશ ખત્રી સાહેબે આલ્યું છે કે ભાઈ તમારા વિડીયો બનાવો તો બનાવજો, બરાબર છે, પણ હા ચવજો ખાલી.
ઓ મારી
એટલે thank you પહેલાં તો પ્રકાશ ખત્રી સાહેબને. બાકી આપણા જે બધા વ્લોગ આવશે, બરાબર છે, કોઈ આપણા પબ્લિકમાં જ્યાં હોય તો આ DJI કંપનીનું માઇક ભરાવીશું અને વ્લોગ બનાવીશું, બરાબર. શું થયું લે, કેવું છે?
જોરદાર હે. જુઓ તો ખરા, હું ખારે તમે ઊંઘો ઊંઘો.
નહીં હું મારે તો નહીં હું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, હું છું ભાવાજી. દીના મારા તારો તૂટ્યા મજૂરીના 12 વાગ્યા નથી પૂરા તો એવો પ્યાર ભગવાન હતું એવું કરે મારી જાનું મને ભૂલી જાય. 45 લાખનું માઈક હે, 45,000નું માઈક હે, એમાં બોલે છીએ.
અલે વિક્રમ.
હું ભાજી.
મિત્રો, અમે આ નવું માઇક લાયા છે, લગભગ 45,000નું માઇક છે ભાઈ, DJI કંપનીનું, બરાબર છે. એ માઇકમાં હું બોલી રહ્યો છું અને વિક્રમના પણ માઇક ભરાયેલું જ. જુઓ.
હવ.
વિક્રમ, હું છે કે શાંતિ છે?
શાંતિ.
બૈરો સોરો બધા મજામાં?
તો ભાઈ રસોડા બચાવો.
અરે આ બધા આખા ગોમનો બૈરો સોરો બધા મજામાં છે. અમે તો લીલા લેર કરે છે યાર. તાને શિયાળો.
તાર સોરા નમું
મારો સોરાનું નામ ગુંગો.
અને મારા છોરી નમું કેવ ગંગી.
ગુંગી.
ગંગી.
ગંગી.
ગાયત્રી બેન.
ભાઈ આ માઇકમાં થોડું ઇશ્યુ છે મારા ભાઈ, કારણ કે થોડું શીખવું પડે અથવા તો કંઈક પ્રોબ્લેમ એવું લાગે છે મારા ભાઈ. એટલે આપણે એને કર્યા છે ઘેર. આજનો બ્લોગ ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરો મારા ભાઈ. ચલો તાન, bye bye, take care and જય માતાજી. જો વિકોજી તો દોર્યા ઘેરે આયે.